બાલાસિનોર જનોડ ગામના 15 વર્ષીય સગીરને ચોરીની શંકા હેઠળ મહિલા પીઆઈ દ્વારા માર મારવામાં આવ્યો હોવાના આક્ષેપ બાદ આજે સગીરની તબિયત બગડતા તેને 108 મારફત હોસ્પિટલ ખસેડાયો છે. આ ઘટનાને પગલે ભારે હોબાળો મચ્યો છે, જેમાં એક તરફ ડીવાયએસપી બાહ્ય ઈજા ન હોવાનો દાવો કરી તપાસની ખાતરી આપી રહ્યા છે, તો બીજી તરફ જિલ્લા પોલીસ વડા SP સરપંચને ધમકાવ્યા હોવાના આક્ષેપ સાથે બાલાસિનોર સરપંચ એસોસિએશને આવેદન આપી આક્રોશ વ્યક્ત કર્યો છે. પોલીસની કથિત દાદાગીરી અને સગીરની લથડેલી તબિયતને લઈ સમગ્ર પંથકમાં ચકચાર મચી છે.
જી, હું જનોડ ગામ સરપંચ બોલું છું કે તારીખ 31ના રોજ બપોરે મને દીવથી પોલીસ લેવા આવી મારા ઘેર અને મને કહે કે ટ્રસ્ટીઓ તમારા ચાવીની જરૂર છે, ટ્રસ્ટીઓ તો દીવ બેઠા છે, એટલે કે તમારે દીવ ચોકડી પોલીસ સ્ટેશન આવવું પડશે. તો મેં સારું આવું એમ કરીને સરકારી ગાડી લઈને અને પોલીસવાળા મને લેવા આવ્યા ઘેર. તો મને કીધું, મને ગાડી લઈને કેમ લેવા આવ્યા? ત્યારે તમે લેવા નહીં આવ્યા પણ ખાલી આવ્યા છીએ. પણ મને ખબર પડી ગઈ કે આ લોકો મને લેવા જ આવ્યા છે, પણ સરપંચ તરીકે મને એને અંદર ના બેહાડ્યો, મને કે તમારે આગળ થવું પડશે. એટલે મેં સરપંચ તરીકે બે બાઇક લઈને અને દેવ ચોકડી પહોંચ્યો. જેવો દેવ ચોકડી પહોંચ્યો એટલે ત્યાંના પીએસઆઈ જે મેડમ છે એમણે મને કીધું કે સરપંચ, તમારે કે SP સાહેબ બોલાવે છે લુણાવાડા, એટલે તમારે આ તાત્કાલિક આવવું પડશે. મેં વિચાર કર્યો, સાહેબ મને કેમ SP સાહેબ બોલાવે છે, મેં શું ગુનો કર્યો? મને એવું લાગ્યું કે ના કહેવાથી પીએસઆઈ મેડમ ખરો ને એ મને આજુબાજુના પોલીસવાળાને ટોર્ચર કરી મને અંદર ગાડીની અંદર બેહાડવાની કોશિશ કરી. એટલે મને લાગ્યું કે મારો માનને હાનિ ના આપો કે, એટલે મેં મેડમને કીધું, મેડમ હું મારી ગાડી બેસતો નથી, હું સીધો બાઇક લઈને તમારી પાછળ પાછળ કે આગળ આગળ આવું છું. તો સાહેબ મેડમ બોલ્યો કે તમારે અગાડી જવાનું છે અને અમે તમારી પાછળ આવીએ. એટલે પોલીસ સ્ટાફ સાથે પીઆઈ મેડમ અને એમનો સ્ટાફ સાથે મને મારી બાઇક આગળ કરાવી અને મારી પાછળ એ લોકો છેક લુણાવાડા સુધી આવ્યા. લુણાવાડા તો ઉતરી અને SP સાહેબની ઓફિસે મને લઈ ગયા. SP સાહેબ ત્યાં રૂબરૂ હતા, જે આ સફી હસન કરીને સાહેબ છે, મને બોલાવ્યો એટલે હું ઓફિસમાં ગયો. એટલે સાહેબ સીધા ગુસ્સાની અંદર મને કે તું કેટલા વર્ષથી સરપંચ છું? મેં કીધું સાહેબ હું 4 વર્ષથી છું. તા કે તું આ પોલીસની કેમ આડે તું આવું છું? મેં કીધું સાહેબ હું આવ્યો નહીં. તા કે તારું કોમ ગોમ સાફ કરવાનું છે અને તારા જો આ પોલીસની વચ્ચે જો કામગીરીની દખલ કરી તો તને અંદર કરી દઈશ. એ મને ધાપ ધમકી આલી. હું સાહેબ ગભરાઈ ગયો કે SP સાહેબ જેવો માણસ આજે મને સરપંચ ધમકી આલે તો મારે શું કરવું? મેં ગભરાઈ એટલે ગયો સાહેબ કે કદાચ સરપંચ આ SP સાહેબ મને કંઈ કરી ના દે. એટલે એક શબ્દ બોલ્યા વગર મેં સીધો સાહેબ એમણે કશું જ બોલ્યો નહીં. મેં કહ્યું સાહેબ મારી ભૂલ થઈ ગઈ, એમ માફી માગીને હું નીકળી ગયો સાહેબ.
બાલાસિનોર તાલુકાના જનોડ ગામે લીંબચ માતાના મંદિરે થોડા દિવસ પહેલા ચોરીની ઘટના એક બનેલ છે. જે સંદર્ભમાં જનોડ ગામના સરપંચ રમેશભાઈ માછીને બાલાસિનોર પોલીસ તાલુકા પોલીસ દ્વારા તેમને ગેરકાયદેસર રીતે બોલાવી અને જે મહીસાગર એટલે કે લુણાવાડા SP સાહેબની ઓફિસે લઈ જઈ અને જે એમને ધમકાવવામાં આવે છે તે ખરેખર એક ખોટી બાબત છે. ખરેખર બાલાસિનોર તાલુકાના તમામ સરપંચશ્રીઓ પોલીસ માટે હર હંમેશ મદદ કરવા માટે તૈયાર રહેતા હોય છે, ત્યારે ખરેખર અમારા એક સરપંચને આ રીતે SP સાહેબ દ્વારા એમને બોલાવી અને જે એમના કહેવા મુજબ જે ધમકી આપેલી છે તે ખરેખર ખોટી છે અને અમે તમામ બાલાસિનોર તાલુકાના સરપંચશ્રીઓ આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી નાખીએ છીએ. જે બાબતે અમે આજરોજ આ બાલાસિનોરના નાયબ કલેક્ટર શ્રીને આ આવેદનપત્ર આપેલું છે કે ખરેખર અમારી સાથે એટલે કે સરપંચશ્રીઓ સાથે જે આ ઘટના બની છે તે ખરેખર ખોટી છે.
બાલાસિનોર ખાતે જે રાવળ સમાજના દીકરાનો પ્રશ્ન થયો હતો, જનોડ ગામની ચોરી સંબંધમાં જે પ્રશ્નો થયા હતા, એ સંદર્ભમાં આજે અમે જનોડ ગામની એ દીકરાની મુલાકાત લીધી. બધું તપાસના અંતે અમને એવું લાગે છે કે ગુજરાત સરકારના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ પટેલ સાહેબ, હર્ષભાઈ સંઘવી સાહેબ, આ સરકાર આ તપાસના અંતે એમણે જિલ્લા પોલીસ વડા સાથે વાત પણ કરી છે, જિલ્લા નાયબ પોલીસ વડાને તપાસ પણ સોંપી છે. મને સરકારમાં વિશ્વાસ છે કે જે કંઈ દોષી થશે એ અધિકારી હશે કે અન્ય કોઈ લોકો હશે, જે દોષી ઠરશે તપાસના અંતે એની સામે સંપૂર્ણપણે આ સરકાર પગલાં લેવાની છે. પણ માત્ર આ એક બનાવનો ઉપયોગ કરીને રાજકીય રોટલા શેકવા ઘણા લોકો, અન્ય આગેવાનો આ કિસ્સામાં રસ લઈને આખા કિસ્સાને જુદી રીતે મૂલવી રહ્યા છે. મારી સૌ પ્રજાજનોને વિનંતી છે, આ બાલાસિનોરનો પ્રશ્ન છે. બાલાસિનોરનો પ્રશ્ન ઉકેલવા માટે અમારી ટીમ, બાલાસિનોરના આગેવાનો સક્ષમ છે. બાકીના લોકો આવીને બાલાસિનોરનું વાતાવરણ ન ડોળે એ મારી સૌને વિનંતી છે. અને સરકાર સરકારનું કામ કરશે, પોલીસ વડામાં અમને વિશ્વાસ છે અને તપાસ અંતે જે કોઈ અધિકારી હશે કે પદાધિકારી હશે, જે કંઈ હશે એની સામે પગલાં સરકાર ચોક્કસપણે લેશે એવો અમને વિશ્વાસ છે.